ઘણા લોકોની ફરમાઈશ હતી કે તમે કાઠિયાવાડી ઢોકળીના શાકની રેસીપી એકવાર જરૂરથી લાવજો. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે જ કાઠિયાવાડી ઢોકળીના શાકની રેસીપી લઈને આવી છું. તો hi everyone, welcome back to my channel. તો કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવવા માટે અહીં મેં 2 વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એક તપેલીમાં જ આપણે 2 વાટકી ચણાનો લોટ લઈ લેવાનો છે. ત્યાર પછી ચણાના લોટના માપસર આપણે છાશ ઉમેરી લેવાની છે. તો 2 વાટકી જેટલી મેં છાશ ઉમેરી લીધી છે. છાશને ચણાના લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. ચણાનો લોટ એકદમ પતલો થઈ જાય ત્યાં સુધી આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. ત્યાર પછી મેં 1 વાટકી જેટલું પાણી લઈ લીધું છે અને ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ખીરું આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતે મીડિયમ માપ સરસ રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર ઉમેરી લેવાની છે. 1 ચમચી હળદર અને 1 ચમચી મરચું ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. મસાલા બધા ચણાના લોટ સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરતું જ રહેવાનું છે. લગભગ 2થી 3 મિનિટ સુધી આ જ રીતે તેને મિક્સ કરતું રહેવાનું છે. ત્યાર પછી લસણ અને લીલા મરચાંની પેસ્ટ આપણે બનાવી લેવાની છે. તો અહીં મેં 3થી 4 નંગ લસણ લીધું છે અને 1 લીલું મરચું લઈ લીધું છે. તેને આ રીતે એકદમ ઝીણું ખાંડી લેવાનું છે, એટલે કે એકદમ ઝીણું વાટી લેવાનું છે. ત્યાર પછી તેને પણ જે આપણે બેટર બનાવ્યું છે તેમાં મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે એક પેન લઈ લેવાની છે. અહીં મેં નોનસ્ટિક પેન લીધી છે. તેમાં પછી જે આપણે ખીરું તૈયાર કર્યું છે તે ઉમેરી લેવાનું છે અને તેને ધીમા જ ગેસે આ રીતે હલાવતા રહેવાનું છે. ચણાના લોટનું જે આ બેટર છે તેને ધીમા જ ગેસે એટલા માટે હલાવવાનું છે કે ચણાનો લોટ વાસણ સાથે ચોંટી ન જાય અને સરસ રીતે બેટર આપણું મિક્સ થઈ જાય. ધીમા જ ગેસે જેટલું આપણે બેટરને હલાવીશું તેટલું જ આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ જશે અને ઢોકળી એકદમ સોફ્ટ થશે. તો બસ ધીમા જ ગેસે આ રીતે તેને હલાવતા જવાનું છે અને ત્યાર પછી ચણાના લોટનું જે બેટર છે તેને આપણે ધીમા જ ગેસે હલાવતા રહેવાનું છે અને બેટર થોડું આ રીતે ચોંટવા લાગે, થોડું જાડું થવા લાગે એટલે ગેસ મીડિયમ કરી દેવાનો છે અને આ જ રીતે લોટને મિક્સ કરતું રહેવાનું છે.
બેટરને આપણે જેટલું હલાવીને મિક્સ કરીશું તેટલી જ આપણી ઢોકળી એકદમ સોફ્ટ થાય છે અને સરસ થાય છે. તો લગભગ 9થી 10 મિનિટ સુધી બેટરને આ જ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી બેટર આપણને લાગી જાય કે બરાબર એકદમ ચીકણું થઈ ગયું છે ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. બેટરને આપણે એટલા માટે હલાવવાનું છે કે આપણો ચણાનો લોટ જે લીધો છે બેટરમાં તે સરસ રીતે બફાઈ જાય અને ચણાનો લોટ જેટલો સરસ બફાયો હોય છે તેટલી જ ઢોકળી સ્વાદિષ્ટ લાગે છે અને સરસ લાગે છે. તો અત્યારે ફ્રેન્ડ્સ, 4થી 5 મિનિટ થઈ ગઈ છે. 4થી 5 મિનિટ સુધી આપણે આ જ રીતે બેટરને હલાવતા રહીએ છીએ. હવે લગભગ બેટર થોડું તૈયાર થઈ ગયું છે, તો બેટરને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી બફાવા દેવાનું છે. તો આ રીતે આપણે જે ચમચો લીધો હતો તેમાં ચણાનો લોટ હતો તેને નીકાળી દેવાનો છે અને ઢાંકીને 4થી 5 મિનિટ સુધી બેટરને થવા દેવાનું છે. તો 4થી 5 મિનિટ પછી આપણે બેટરને જોઈએ છીએ તો બેટર આપણું આ રીતે તૈયાર થઈ ગયેલું છે. તો હવે ચણાનો લોટ સરસ રીતે બફાઈ ગયો છે અને આપણું ખીરું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે ઢોકળીની તૈયારી કરી લઈએ. તો હવે ઢોકળી બનાવવા માટે એક ડીશ લઈ લેવાની છે. ડીશમાં થોડું તેલ લગાવી દેવાનું છે અને ત્યાર પછી જે આપણે બેટર તૈયાર કર્યું છે તેને ડીશમાં પાથરી લેવાનું છે. ગરમ ગરમ જ આપણે બેટરને પાથરી દેવાનું છે. જેટલું ગરમ બેટર હશે તેટલી ઢોકળી ફટાફટ તૈયાર થઈ જશે. તો આ જ રીતે ગરમ લોટને હવે થાળીની ચારેય બાજુ પાથરી લેવાનું છે. તો બેટરને પાથરવા માટે એક વાટકી મેં લઈ લીધી છે અને હવે વાટકીની મદદથી બેટરને થાળીની ચારેય બાજુ પાથરી લેવાનું છે. તો આ જે વધારાનું બેટર છે જે ભાત્યામાં ચોટેલું હતું તે આપણે પહેલાં નીકાળી લેવાનું છે અને ત્યાર પછી વાટકીથી બેટરને થાળીની ચારેય બાજુ પાથરી લેવાનું છે. હલકા જ હાથે વાટકીની મદદથી આ રીતે બેટરને પાથરતા રહેવાનું છે, જેથી કરી બેટર સરસ તૈયાર થઈ જાય અને આપણી ઢોકળી પણ સરસ થઈ જાય. તો થાળીની ચારે બાજુ બેટરને આ જ રીતે હલકા હાથે વાટકીથી ફેલાવતા રહેવાનું છે. ઢોકળી જો આપણે જાડી રાખવી હોય તો બેટરને બહુ પાથરવાનું નથી, તેને આ જ રીતે જાડું રાખવાનું છે. પણ આપણે અહીં ઢોકળી મીડિયમ રાખવાની છે એટલે બેટરને થાળીની ચારે બાજુ પાથરી લેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણું બેટર સરસ રીતે થાળીની ચારે બાજુ પથરાઈ ગયું છે. તો હવે આપણે તેના શેપ પાડી લેવાના છે.
તો શેપ પણ આપણે જ્યારે બેટર ગરમ ગરમ છે ત્યારે જ પાડી દેવાના છે, જેથી કરી ઢોકળીનો શેપ પણ સરસ રીતે આવી જાય. તો અહીં મેં એક ચપ્પુ લઈ લીધું છે અને હવે જે બેટર છે તેના આ જ રીતે ચોરસ પીસ પાડી દેવાના છે. તમારે જે રીતે ઢોકળીના પીસ રાખવા હોય તે રીતે તમે રાખી શકો છો અને ઢોકળીના શાકને એન્જોય કરી શકો છો. પણ અહીં મેં ચોરસ પીસ જ રાખ્યા છે. જનરલી આપણે જ્યારે બહાર કાઠિયાવાડી ઢાબામાં કે ગમે ત્યાં ઢોકળીનું શાક ખાઈએ છીએ ત્યાં ઢોકળીના શેપ ચોરસ જ હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચોરસ શેપમાં જ ઢોકળીને પીસ કરી દીધા છે. તો બસ પહેલાં ઊભા પીસ કરી દેવાના છે, ત્યાર પછી થાળીને ફેરવી લેવાની છે અને તેના આડા પીસ કરી દેવાના છે, એટલે જે ચોરસ પીસ હોય છે તે તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ઢોકળીને નીકાળીને જોઈ લઈએ છીએ કે આપણા શેપ કેવા પડ્યા છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણી ઢોકળી એકદમ સરસ રીતે સરસ શેપમાં તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઢોકળીના ચારેય બાજુથી સરસ રીતે બફાઈ પણ ગઈ છે અને સરસ શેપ આવી ગયો છે. તો હવે ઢોકળીના શાકના વઘારની રેસીપી જોઈ લઈએ. તો વઘાર માટે મેં અહીં 2 ટામેટાં લઈ લીધા છે અને 2 લીલા મરચાં લઈ લીધા છે. તેને મિક્સર બાઉલમાં લઈ લેવાના છે અને તેની એકદમ પતલી ગ્રેવી કરી દેવાની છે. તો અહીં મેં ટામેટાં અને લીલા મરચાંની સરસ ગ્રેવી કરી લીધી છે. ત્યાર પછી આપણે ડુંગળી લઈ લેવાની છે અને ડુંગળીની પણ એકદમ પતલી ગ્રેવી કરી લેવાની છે. તો ડુંગળીને પણ અહીં મેં 3 નંગ લીધા હતા અને એને એકદમ ઝીણી સુધારીને મિક્સર બાઉલમાં ગ્રેવી કરી દીધી છે. તો અહીં ટામેટાં, લીલા મરચાંની અને ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને બીજા ગરમ મસાલામાં મેં લાલ મરચાં, તમાલપત્ર, તજ, મોટી ઇલાયચી અને જે સ્ટાર આવે છે તે લઈ લીધા છે. અને ત્યાર પછી લસણ અને લીલા મરચાંની એકદમ ઝીણી પેસ્ટ તૈયાર કરી દેવાની છે. લસણ અને લીલા મરચાંની પેસ્ટનો જે ટેસ્ટ આવે છે તે કોઈપણ મરી મસાલાથી આવતો નથી, એટલે આપણે લસણ અને લીલા મરચાં શાકમાં વધારે જ રાખવાના છે. તો મેં અલગથી લીલા મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી દીધી છે. ત્યાર પછી હવે મેં એક તાવડી લઈ લીધી છે, તેમાં 3થી 4 પરી જેટલું આપણે તેલ ઉમેરી લેવાનું છે. તેલ તમારે જે માત્રા અનુસાર તમે યુઝ કરતા હોય તેટલું તેલ તમારે લઈ લેવાનું છે. હવે તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં આપણે બધા ગરમ મસાલા ઉમેરી લેવાના છે.
અને ગરમ મસાલા સરસ રીતે તેલમાં શેકાઈ જાય એટલે આપણે જે ગ્રેવી તૈયાર કરી છે તેને ઉમેરતા જવાનું છે અને શેકાવા દેવાની છે. ધીમા જ ગેસે બધા જ ગરમ મસાલાને શેકાવા દેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, મેં 1 ચમચી જેટલી હિંગ ઉમેરી છે અને હિંગ ઉમેરીને પણ બધા જ મસાલાને શેકાવા દેવાના છે. પછી ગેસ ધીમો કરી દેવાનો છે અને ડુંગળીને સરસ રીતે તેલમાં ફ્રાય કરી દેવાની છે. ડુંગળી થોડી બ્રાઉન કલરની થાય અને ડુંગળીની સ્મેલ સરસ આવવા માંડે ત્યાં સુધી આપણે ડુંગળીને ફ્રાય કરતું રહેવાનું છે. ડુંગળીની ગ્રેવી જેટલી પણ તેલમાં સરસ રીતે ફ્રાય થઈ હશે તેટલું જ શાક ખાવામાં સરસ લાગશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરી લેવાની છે અને તેને પણ તેલમાં સરસ રીતે ફ્રાય કરી દેવાની છે. અને ત્યાર પછી ટામેટાની ગ્રેવી ઉમેરી લેવાની છે અને બધી જ ગ્રેવીને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી દેવાની છે. 3થી 4 મિનિટ સુધી બધી જ ગ્રેવીને આ રીતે હલાવતા જવાનું છે અને તેલમાં ફ્રાય કરતું રહેવાનું છે. બધી જ ગ્રેવીનો કલર જ્યાં સુધી થોડો ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું છે. ત્યાર પછી 1 ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો અને 2 ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે. અને પછી લાલ મરચું આપણે જે માત્રા અનુસાર લેતા હોય તે ઉમેરી લેવાનું છે. તો અહીં મેં 1 ચમચી લાલ મરચું ઉમેરી લીધું છે અને હવે ગ્રેવી સાથે આ મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે મેં ઉપરથી ઘરે બનાવેલો ગરમ મસાલો ઉમેરી લીધો છે. જો ફ્રેન્ડ્સ, તમારે આ ગરમ મસાલાની રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં અવશ્યથી કહેજો. અને ત્યાર પછી 1 ચમચી મીઠું ઉમેરી લીધું છે અને હવે બધા જ મસાલાને ધીમા જ ગેસે સાતળતા રહેવાનું છે. જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ન થઈ જાય ત્યાં સુધી ગ્રેવીને આ જ રીતે હલાવતા રહેવાનું છે અને ધીમા જ ગેસે તેને ફ્રાય કરતું રહેવાનું છે. ગ્રેવી આપણી જેટલી તેલમાં શેકાશે તેટલું શાક ખાવામાં સરસ લાગે છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. અહીં મેં 1 વાટકી જેટલું પાણી ઉમેરી લીધું છે અને ત્યાર પછી ગ્રેવીને સરસ રીતે પાણી સાથે મિક્સ કરી દીધી છે. હવે 2થી 3 મિનિટ સુધી ગ્રેવીને આ જ રીતે શેકાવા દેવાની છે અને આ જ રીતે બધું પાણી ઉપર આવી જાય પછી 1 વાટકી જેટલી છાશ તેમાં ઉમેરી લેવાની છે અને છાશ પણ સરસ રીતે મસાલા સાથે અને ગ્રેવી સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને શેકાવા દેવાની છે. છાશ ઉમેરવાથી શાકનો ટેસ્ટ પણ સરસ આવે છે અને શાકમાં થોડી ખટાશ પણ આવી જાય છે. અને શાક ઉમેરવાથી તમને જો એસિડિટી થતી હોય કે પછી તીખાશ અનુભવતા હોય કે કોઈ ઉબકા કે એવું આવતું હોય તો તમને છાશ ઉમેરવાથી તે શાકથી કોઈ પણ ઉબકા પણ નહીં આવે અને એસિડિટી પણ નહીં થાય.
હવે 3થી 4 મિનિટ સુધી આ જ રીતે શાકને ઉકળવા દેવાનું છે. 1થી 2 ઉભરા આવી જાય ત્યાં સુધી આપણે શાકને ઉકળવા દેવાનું છે. તો શાક જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી આપણે ઢોકળીને આ રીતે શેપ પાડી દેવાના છે અને અલગ અલગ કરી દેવાની છે. તો હવે આપણા શાકના સરસ રીતે 2 ઉભરા આવી ગયા છે. તો હવે આપણે ધીમા ગેસ કરી દેવાનો છે અને ઢોકળીને એક એક કરીને ઉમેરતા જવાનું છે. ઢોકળી આપણે જેમ જેમ ઉમેરીએ છીએ તેમ તેમ શાકને હલાવતા રહેવાનું છે અને શાકને 1થી 2 ઉભરા આવે ત્યાં સુધી શેકાવા દેવાનું છે. થોડી ઢોકળી આપણે આ રીતે ઉમેરવાની છે. ત્યાર પછી શાકને સરસ રીતે હલાવી દેવાનું છે અને પછી થોડી ઢોકળી આપણે એકદમ ચૂરું કરી દેવાનું છે, એટલે કે એકદમ ભૂક્કો કરી દેવાનો છે અને ત્યાર પછી તેને એ જ રીતે ભૂક્કો કરીને ઉમેરી લેવાની છે. તો અહીં મેં પહેલાં બધી ઢોકળી શાકમાં ઉમેરી લીધી છે અને હવે શાકને બરાબર હલાવી લેવાનું છે. અને હવે ફ્રેન્ડ, ઢોકળીનો એકદમ ચૂરો કરીને શાકમાં ઉમેરી લેવાનું છે, જેથી કરી રસો થોડો જાડો પણ થઈ જાય છે, જે આપણે ગ્રેવી બનાવી છે તે એકદમ જાડી પણ થાય છે અને ખાવામાં ઢોકળીનો ટેસ્ટ સરસ રીતે આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણું કાઠિયાવાડી ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. બસ હવે એક ઉભરો આવે ત્યાં સુધી શાકને શેકાવા દેવાનું છે અને ત્યાર પછી ગેસ બંધ કરી દેવાનો છે અને થોડી કોથમીર ઉપરથી ભભરાવી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને મારું આ કાઠિયાવાડી ઢોકળીનું શાક કેવું લાગ્યું તે મને અવશ્યથી કહેજો અને આ રેસીપી ઘરે અવશ્યથી ટ્રાય કરજો. આ કાઠિયાવાડી ઢોકળીનું શાક તમને બધા જ કાઠિયાવાડી ઢાબામાં અવશ્યથી મળશે અને કાઠિયાવાડીનું આ ફેવરેટ શાક હોય છે. અને ઢોકળીના શાકની આ રેસીપી ખૂબ જ સરળ પણ છે અને સરસ પણ છે. આ રીતે તમે ઢોકળીનું શાક બનાવશો તો તમને અવશ્ય ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, હવે આપણું ઢોકળીનું શાક સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું ઢોકળીનું શાક દેખાવમાં પણ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીં ઢોકળીનું શાક રોટલી અને કેરી સાથે લઈ લીધું છે અને હવે ઢોકળીના શાકને ટેસ્ટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. હવે આપણે બીજા વિડીયો સાથે જરૂર.